અમદાવાદમાં ગૌ ધ્વજ ભારત યાત્રા કાઢવામાં આવશે. ગૌ માતાને રાષ્ટ્રીય માતાના પદ પર પ્રતિષ્ઠિત કરવાનો ઉદ્દેશ. બંધારણ અને કાનૂનમાં રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માંગ કરવામાં આવશે. ગાય માતાને બંધારણીય અધિકારોની સૂચિમાં દાખલ કરવાની માંગ. ચળવળને ચારેપીઠના જગતગુરુ શંકરાચાર્યનું સમર્થન છે. ભારત યાત્રામાં રોજ 1000 કિલોમીટરની યાત્રા કરવામાં આવશે. ભારતના દરેક રાજ્યોના પ્રમુખ શહેરમાં ગૌધ્વજની સ્થાપના કરાશે. દિલ્હીમાં 7, 8 અને 9 નવેમ્બરે ત્રિદિવસીય રાષ્ટ્રવ્યાપી મહાસંમેલન યોજાશે.
સંપૂર્ણ ભારતમાં ગૌવંશ હત્યા પ્રતિબંધ લાગુ થાય અને ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એના માટેના પ્રયાસો વર્ષોથી ચાલુ છે. 1966માં ધર્મ સમ્રાટ સ્વામી કરપાત્રીજી મહારાજના વડપણ હેઠળ પૂરા ભારતમાં આંદોલન થયેલું, ભારતની સંસદનો ઘેરાવ થયેલો. કાળક્રમે ભારતના 16 રાજ્યોમાં જે તે વખતે ગૌવંશ હત્યા પ્રતિબંધ લાગેલો, 3 રાજ્યો અલગ થયા એટલે હાલ 19 ગણી શકાય. પણ એના પછી ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની કોઈ ગતિવિધિ થઈ નથી. ભારતની સરકારે પોતાની માથેથી ખભે કરવા માટે કરી આ પશુ મંત્રાલયનો વિભાગ છે એમ કરીને રાજ્ય સરકારની સૂચિમાં વિભાગ નાખી દીધો. ભારતીય બંધારણની કલમ 25 મુજબ આ ધર્મ અને આસ્થાનો વિષય બને છે, એટલે એને પશુ સૂચિમાંથી ગાયને હટાવી અને માતાનો દરજ્જો આપવા માટે, રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે જગતગુરુ શંકરાચાર્યની ચારેય પીઠ દ્વારા આ આહવાન કરવામાં આવ્યું છે.